નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવી બાબતની ચર્ચા કરવા માટે મળ્યા છીએ કે ઘણા બધા મારા વ્યુઅર્સ તરફથી કોમેન્ટ્સની અંદર સૂચનો આવ્યા કે જે નવી શરતની જમીન છે એ જૂની શરતમાં એટલે કે બિનખેતી પ્રીમિયમ પાત્ર સત્તા પ્રકાર તરીકે ફેરવવા માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને એ કઈ રીતે થઈ શકે એ માટે માહિતી માગવામાં આવેલી. અને જેથી આજે આપણે વિચાર્યું કે આપણે એ બાબત ઉપર થોડું રિસર્ચ કરી અને જેમ બને એમ સરળ રીતે આપની સમક્ષ એ બાબત આવે એવો પ્રયત્ન આજના વિડીયોની અંદર આપણે કરેલો છે. આ બાબતે મિત્રો ત્રણ પરિપત્રો સરકારશ્રી તરફથી બહાર પાડવામાં આવેલા છે. એક સાત ત્રણ ઓગણીસનો છે, એક આઠ અગિયાર ઓગણીસનો છે અને એક બે હજાર ત્રેવીસમાં એટલે કે આઠ છ અને બે હજાર ત્રેવીસના રોજ જુદા જુદા પરિપત્રોથી આ બાબત સરળીકરણ કઈ રીતના થાય અને કઈ રીતે અરજી કરવાની એની વિગત આ પરિપત્રોની અંદર આપવામાં આવેલી છે મિત્રો. તો નવી શરતની જમીન જૂની શરતમાં અને બિનખેતી પ્રીમિયમ પાત્રમાં કઈ રીતે રૂપાંતરિત થાય એની મોટાભાગની જાણકારી આજના વિડીયોની અંદર આપને મળવાની છે. તો આ વિડીયો પૂરેપૂરો જોજો અને આપણી આ ચેનલ, તમારી ચેનલ Ashok Dabhi Advocateને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. તો વધારે સમય ના લેતા કરીએ આજના વિષય ઉપરની ચર્ચા શરૂ. તો મિત્રો, જે સાત ત્રણ અને બે હજાર ઓગણીસનું જે પરિપત્ર છે આપના સ્ક્રીન ઉપર છે, એ પરિપત્રની અંદર જોવામાં આવે મિત્રો તો મોટા ભાગે આ પરિપત્ર એ પાયાનો પરિપત્ર છે. ફરીના જે પરિપત્રો જે મેં આપને બતાવ્યા એ એની અંદર થોડા ઘણા સુધારા વધારા કરવામાં આવેલા છે, પણ આ એક પાયાનો પરિપત્ર છે કે એ પરિપત્રની અંદર સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. તો એ અરજી કઈ રીતના થાય એ આ પરિપત્રની અંદર દર્શાવવામાં આવ્યું છે મિત્રો. તો આ પરિપત્ર મુજબ જે કાર્ય પદ્ધતિ છે એ એ ઓનલાઈન અરજી કરવાની જોગવાઈ આ પરિપત્રની અંદર કરવામાં આવેલી છે. અરજી અને સોગંદનામું બંને પણ ઓનલાઈન આપણે અપલોડ કરવાનું છે. અને આ પરિપત્ર, આ જે અરજી છે એ ગુજરાત સરકારની website I O R A dot Gujarat dot G O V dot in પર એ તમને મળી રહેશે. એ ઓનલાઈન અરજી અને સોગંદનામું એ ભરી અને એને આપણે અપલોડ, સોગંદનામું કરાયા પછી એને આપણે સ્કેન કરીને અપલોડ કરવાનું છે. એ નિયત નમૂનાની અંદર અરજી અને સોગંદનામું વેબસાઇટ પરથી તમને મળી રહેશે મિત્રો, અને એ ફરજિયાત છે પાછું સોગંદનામું. એટલે એ અપલોડ કર્યા પછી એની અંદર વિગતો ભરવાની હોય છે મિત્રો. એ વિગતો એવી છે કે તમારી સાત બારની નકલ, આઠની નકલ, જે નમૂના નંબર છના હકપત્રોને ફેરફાર નોંધો, એ બધાની વિગતો અંદર એ અરજી ફોર્મની અંદર દર્શાવેલી જ છે. માગ્યા મુજબની વિગતોની અંદર આપણે ભરવાની છે મિત્રો. એ ઓનલાઈન છે એટલે એ I O R A dot Gujarat dot G O V dot in ઉપરથી આપને મળી રહેશે, એ આપણે જોઈ લેજો. આ અરજી કરતી વખતે ધ્યાન એ રાખવાનું છે મિત્રો કે ખોટી વિગતો અંદર દર્શાવેલી ના આવવી જોઈએ કે અથવા તો અધૂરી વિગતો દર્શાવેલી હોવી જોઈએ નહીં. જો તમે ખોટી વિગતો દર્શાવી હશે અને અધૂરી વિગતો દર્શાવી હશે તો તમારું અરજી ફોર્મ ના મંજૂર થવાની શક્યતાઓ રહેલી છે. બીજો મિત્રો કે જો તમે એની અંદર ખોટી વિગતો દર્શાવશો તો તમારી સામે એ ભારતીય ન્યાય સંહિતા અત્યારે તો બદલાઈ ગઈ, આ આપણે આવી ગઈ છે એ ભારતીય ન્યાય સંહિતા આવી, પણ ઇન્ડિયન પિનલ કોડ એની અંદર જે જૂની કલમો છે એકસો બાણું, પંચાણું, એકસો છન્નું, એકસો સત્તાણું, એકસો અઠ્ઠાણું, હવે એ ચાર્ટ મુજબ જે નવી લાગતી હોય એ મુજબના ગુના પણ તમારી સામે નોંધાઈ શકે છે. એટલે વિગતો ભરતી વખતે ખૂબ જ કાળજી રાખવાની છે મિત્રો. અરજી અને સોગંદનામું મિત્રો સબમિટ કર્યા પછી દસ દિવસની અંદર એ અસલ અરજી અને અસલ સોગંદનામું રૂબરૂ અથવા તો રજિસ્ટર પોસ્ટથી તેના ચકાસણી અધિકારીને મોકલવાનું રહેશે. જેમ બને એમ આપણે રૂબરૂ સબમિટ કરાવીએ તો વધારે સારી અનુકૂળતા રહેશે. અને આ અરજી અસલ રજૂ થઈ હતી સ્વીકાર્યાની પહોંચ જે તે અધિકારી તમને પાઠવશે. અને જો તમારું અરજી ફોર્મ નહીં સ્વીકારવામાં આવ્યું હોય કોઈ કારણસર, તો એ કારણોની નોંધ કરી અને તમને જણાવવામાં આવશે કે તમારું અરજી ફોર્મ સ્વીકારવામાં આવતું નથી. હવે એની અંદર જે નકલ અને પ્રોસેસ ફી છે એની વિગત જોવામાં આવે મિત્રો, તો એ નિયત કર્યા મુજબ પ્રોસેસ ફી પણ ઓનલાઈન આપણે જમા કરાવવાની છે મિત્રો. એ તમે વેબસાઇટ ખોલશો એટલે એની અંદર બધી જ માહિતી તમને ઉપલબ્ધ થશે. અને ઓનલાઈન આ ફી જે છે એ જે જ્યારે તમે અરજી અને સોગંદનામું અપલોડ કરો છો એ જ સમયે તમારે જમા કરાવવાની રહેશે. અને આ તમારી જે જે ફી છે એ જિલ્લા ઈ ધરા ફંડની અંદર જમા થશે. હવે આ ફી તમે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગથી તમે ભરી શકો છો. એના ઓપ્શન તમને ઓનલાઈન ઉપલબ્ધ છે. એટલે અને આ પ્રોસેસ ફી તમારી અરજી સ્વીકારવામાં આવે અથવા તો ના સ્વીકારવામાં આવે એ બંને સંજોગોની અંદર નોન રિફંડેબલ છે, એટલે તમને પરત મળવા પાત્ર નથી મિત્રો. હવે ચકાસણીની અંદર મિત્રો જોઈએ આપણે તો કઈ કઈ બાબતો છે. તમારે આ અરજીની સાથે ઓગણીસો ને એકાવનથી તે ઉપલબ્ધ હોય ત્યાં સુધીની સાત બારની નકલો, આઠની નકલ, તમામ ફેરફાર નોંધો એટલે કે નમૂના નંબર છના હકપત્રકો સામેલ રાખવાના છે. હવે જે તમારી જમીન ઉપર કદાચ કોઈ બોજો હોય તો બોજો કમી કર્યા અંગેની જે નકલ છે એ પણ સાથે જોડવાની છે મિત્રો. એક જે બીજો પરિપત્ર છે મિત્રો, એ બોજો હોય તો પણ એ એને જમીન થઈ શકે છે એ પ્રકારે એક પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે, એ પાછળથી આપણે જોઈએ છે. પણ જે સરકારી લેણું છે, બોજા કમી કર્યાની નકલ એની સાથે આપણે જોડવાની છે. બેંક લોન હોય કે સહકારી મંડળીની લોન હોય તો એ આપણે બોજો ક્લિયર કરાવી દીધો છે, એનું સર્ટિફિકેટ એટલે કે એની નકલ સાથે જોડવાની છે. ઝોનિંગ સર્ટિફિકેટ પણ આપણે જોડવાનું છે મિત્રો. એ ઝોનિંગ સર્ટિફિકેટ તમને સક્ષમ અધિકારી તરફથી આપવામાં આવે છે. Agriculture zone, industrial zone, residential zone, commercial zone, આ પ્રમાણેના જે ઝોનિંગ સર્ટિફિકેટ છે, કારણ કે એના ઉપરથી તમારું પ્રીમિયમ નક્કી કરવામાં આવતું હોય છે. હવે આની અંદર તમારે વિગતોની અંદર જમીન તમારી કોઈપણ હેતુસર સંપાદન કરવામાં આવેલી છે કે કેમ એની વિગત પણ તમારે આ અરજી ફોર્મની અંદર દર્શાવવાની હોય છે મિત્રો. હવે અવડાની અંદર જરૂરી પ્રમાણપત્રો પણ તમારે આ સાથે અરજી ફોર્મ સાથે જોડવાના છે જમીન. હવે તમારી જમીન ટોચ મર્યાદા હેઠળ સંપ્રાપ્ત થયેલ છે કે કેમ એની વિગત પણ આપણે એ જમીનના રેકોર્ડ ઉપરથી નક્કી કરી અને એની અંદર દર્શાવવાની હોય છે. હવે ટોચ મર્યાદાના બંધનો કે તમારી ખેત જમીન ટોચ મર્યાદાનું બાદ તમારી જમીનને લાગુ પડે છે કે કેમ, એટલે કે નિશ્ચિત કરેલા વિસ્તાર કરતાં વધારે જમીન તમારી પાસે છે કે કેમ એ પણ તમારે આની અંદર બતાવવાનું હોય છે. જમન જમીનની માલિકી બાબતે તમારે કોઈ કોર્ટની અંદર કોઈ દાવો કે કાર્યવાહી હાલમાં પેન્ડિંગ છે કે કેમ એની માહિતી પણ તમારે અરજીની અંદર દર્શાવવાની હોય છે મિત્રો. હવે સરકારી લેણું બાકી છે કે કેમ એ પણ તમારે દર્શાવવાનું હોય છે. જમીન બાબતે જે મહેસૂલી કેસો અને બિન મહેસૂલી કેસો એટલે કે સિવિલ રાઇટ્સ કોઈ પણ સિવિલ કોર્ટમાં અને રેવન્યુ કોર્ટની અંદર એટલે કે નાયબ કલેક્ટર, કલેક્ટર, મહેસૂલી સચિવ અથવા તો જમીન મહેસૂલ પંચની અંદર જો તમારા કેસો ચાલતા હોય તો એની વિગતો પણ તમારે આ અરજીની અંદર દર્શાવવાની હોય છે મિત્રો. અને આ અરજી, આ વિગતો તમારે સરસ રીતે અને સચોટ રીતે દર્શાવવાની છે, કારણ કે આપણે અગાઉ જોયું કે જો તમે ખોટી માહિતી દર્શાવશો અને સાચી માહિતી પછી પાછળથી બહાર આવશે તો તમારી સામે ફોજદારી રાહે કાર્યવાહી થવાની શક્યતા પણ રહેલી છે મિત્રો. અને તમારું ફોર્મ નામંજૂર થશે અને તમારી ભરેલી ફી પણ પરત નહીં મળે આ વધારાનું. એટલે જ્યારે આપણે અરજી ફોર્મની અંદર વિગત દર્શાવીએ ત્યારે ખૂબ જ કાળજીપૂર્વક આ વિગત દર્શાવવાની હોય છે મિત્રો. હવે આ બધી અરજી ફોર્મ રૂબરૂમાં જમા કરાવીને અરજીની સાથેની આપણે નકલ ફી જમા કરાવીએ, ત્યારબાદ રૂબરૂની અંદર આપણે એ સબમિટ કરાવી દીધા પછી જે પૂર્વ ચકાસણી ચકાસણી અધિકારી છે એમની કામગીરી એ શરૂ થશે અને એની અંદર પછી તમારે કંઈ કરવાનું રહેતી નથી. એ અધિકારી પોતાની રીતે જે નક્કી કરેલા ધારાધોરણ અને નીતિ નિયમો મુજબ છે એ ફોર્મની ચકાસણી કરશે. અને જે એ અધિકારીએ ઓનલાઈન અભિપ્રાયો જે મેળવવાના હોય છે મિત્રો, એ અભિપ્રાયોની યાદી પણ એ તો ઓફિશિયલ એટલે કે કાર્યાલયને લગતા કામો છે એટલે એની વિગતો અત્યારે આપણે બતાવતા નથી, પણ જે જરૂરી અભિપ્રાયો લેવાના છે એ અભિપ્રાયો પણ એ ચકાસણી અધિકારી ઓનલાઈન મેળવશે મિત્રો. હવે મહેસૂલી ટાઇટલની ચકાસણી, હવે એ અધિકારી તમારા મહેસૂલ ટાઇટલ ઓકે છે કે કેમ એ પણ ચકાસણી કરશે અને એ નિર્ણયની જાણ તમને એ ચકાસણી અધિકારી ઓનલાઈન તમારા ઈમેલ એડ્રેસ ઉપર અથવા તો એસએમએસથી તમને કરશે મિત્રો, કે તમારા કેસની અંદર આવી પરિસ્થિતિ છે, આ અભિપ્રાય હકારાત્મક નેગેટિવ આવ્યો છે, કેમ પરવાનગી આપવી કે ના આપવી, આ જમીન તમારી એની અંદર કઈ કોઈના રાઇટ્સ ઊભા છે કે કેમ, એ માટે અભિપ્રાય આપશે. મિત્રો, મારી પાસે ત્રણ ચાર કેસો એવા આવ્યા કે જ્યારે અભિપ્રાયોની વાત આવે છે ત્યારે વર્ષો વીતી ગયા હોય છે, રેવન્યુ અધિકારીએ પાડેલી નોંધો હોય છે, સંપાદન અંગેની પ્રક્રિયા પણ કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવેલી હોય છે, ખાતા અલગ પણ કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવેલા હોય છે, તમામ મહેસૂલી રેકર્ડ જે તે અધિકારી પાસે ઉપલબ્ધ હોવા છતાં નીચેના જે નાયબ મામલતદાર એટલે કે હેડ ક્લાર્ક સમજો ને આપણે, એ એમને કોઈ ખાસ એટલું બધું નોલેજ હોતું નથી. મેં તો મારા દરેક વિડીયોની અંદર કીધું છે કે મુખ્યમંત્રીશ્રીએ આ લોકોને આ રેવન્યુ કાયદાનું લિટરેટ કરવાની જરૂર છે એમને, કારણ કે ગરીબોને ખૂબ જ મોટો અન્યાય થાય છે, કારણ કે એમને મન ફાવે એવા અભિપ્રાય એ લખી દે છે.
અને ઘણી બાબતોમાં તો એવી બાબતો આવે છે કે એમનો વ્યવહાર પતેલો હોતો નથી, એટલે મન ફાવે એવા મનગઢંત કારણોના કારણે અભિપ્રાય નકારાત્મક લખી દે છે. અને એ નકારાત્મક અભિપ્રાય લખ્યા બાદ જે ચકાસણી અધિકારી છે એના ઉપરી એ પણ જોતા નથી કે આ જે નકારાત્મક અભિપ્રાય આપવામાં આવ્યો છે એ હકીકતમાં યોગ્ય છે કે કેમ. નાયબ મામલતદારે કહ્યું કે આ પરવાનગી આપવા પાત્ર નથી, એટલે એનું કહીને સીધો ઓર્ડર કરી દેવામાં આવે છે. તો પછી તો આ અરજી અમારે કલેક્ટરને કરવાની ક્યાં જરૂર છે ભાઈ? નાયબ મામલતદારને જ ના કરીએ? જો નાયબ મામલતદારના અભિપ્રાય મુજબ જ તમારે નિર્ણય કરવાનો હોય તો નાયબ મામલતદારને સત્તા આપી દો ને કે આ નાયબ મામલતદાર કહેશે એમ થશે. એટલે જ્યારે નાયબ મામલતદાર ખોટી રીતે હેરાન કરવાના ઉદ્દેશથી એમને ભ્રષ્ટાચારના પૈસા મળ્યા નહીં હોવાના કારણસર ગરીબ જનતાને હેરાન કરવા માટે નકારાત્મક અભિપ્રાય આપી દેતા હોય છે. એક કિસ્સો એવો આવેલો મારી પાસે કે હમણાં બે હજાર ચોવીસની અંદર એમણે આવી અરજી કરી અને નાયબ મામલતદારનો વ્યવહાર ના પત્યો. પેલા ભાઈએ કીધું મારે પૈસા નહીં આપવાના, અને નાયબ મામલતદારે શોધ્યું અંદરથી બીજા હકની અંદર ઓગણીસો ને છ્યાસીની સાલની અંદર એક અનરજિસ્ટર્ડ બહાનાખતની નોંધ પડવામાં આવેલી. હવે એ બહાનાખતની નોંધ ના મંજૂર થયેલી. શું રહ્યું? અનરજિસ્ટર્ડ બહાનાખત કે જેનાથી કોઈ હક અધિકાર ઉત્પન્ન થતો નથી, કબજો હસ્તાંતર થયો નથી, એ નોંધ ના મંજૂર થયેલી છે. આવું બધું હોવા છતાં કે આવી નોંધ પડેલી હોવાથી નકારાત્મક અભિપ્રાય, આ એક મૂર્ખામીની ચરમસીમા કહેવાય. નાયબ મામલતદારની મૂર્ખામીની ચરમસીમા કહેવાય. અને એ નકારાત્મક અભિપ્રાયના કારણે કલેક્ટરે એ બિનખેતી પ્રીમિયમ પાત્રની પરવાનગી ના આપી, એ પણ એ મૂર્ખામીની, કલેક્ટરશ્રીની મૂર્ખામીની ચરમસીમા કહેવાય. એટલે કે તમારા જ અધિકારીએ જ્યારે નોંધ પાડી, તમારા જ અધિકારીએ જ્યારે નોંધ ના મંજૂર કરી, બહાનાખતથી કોઈ રાઇટ ઉત્પન્ન થતો નથી કે કબજો હસ્તાંતર થતો નથી, તો શરત ભંગ કઈ રીતે થાય? અને ઓગણીસો છ્યાસીથી અત્યાર સુધી તમે શું કર્યું? મંજીરા વગાડ્યા? તો આવા જે બિનજરૂરી અને વાહિયાત કારણોથી જે અભિપ્રાયો મેળવવાના હોય છે એનાથી સામાન્ય જનતાને ખૂબ જ મુશ્કેલીઓ પડતી હોય છે. એટલે કલેક્ટરશ્રીઓને પણ મારી વિનંતી છે કે આવા જે આવા જે ઓછું ભણેલા અને જે લોકોને ન્યાયિક પ્રક્રિયાનું જ્ઞાન નથી એવા વ્યક્તિઓ, બધા એવા નથી, ઘણા બધા સુ સરસ રીતે અભિપ્રાય આપતા હોય છે, કોઈ તકલીફ નથી હોતી, પણ જે આવા જે જૂજ પ્રમાણમાં છે એવા લોકો જ્યારે નકારાત્મક અભિપ્રાય આપે, કારણ કે બહુ જ રેરેસ્ટ ઓફ the rare કેસની અંદર નકારાત્મક અભિપ્રાય હોતા હોય છે, કારણ કે રેવન્યુ રેકર્ડ જે રેવન્યુ અધિકારીએ બનાવેલું છે વર્ષોનું છે, એની અંદર હું કે તમે શું કરવાના છો, તો એની ભૂલ કાઢશે પાછું. એટલે કલેક્ટર એ નહીં જોતા કે આ નાયબ મામલતદારે મારી ભૂલ કાઢીને નકારાત્મક અભિપ્રાય આપ્યો છે.
એ એ જોવાની તસ્દી પણ ઉપલા અધિકારી લેતા નથી. એની સામે કોઈ કાર્યવાહી પણ થતી નથી. તમારી સામે ખોટી વિગતની કાર્યવાહી થાય, પણ નાયબ મામલતદારે ખોટી રીતે નકારાત્મક અભિપ્રાય આપ્યો હોય તો એની સામે કાર્યવાહી કરવાની કોઈ જોગવાઈ નથી મિત્રો. એટલે અંગ્રેજોએ જે પોતાના અધિકારીઓને બચાવવા માટે જે કાયદાઓ કાઢ્યા એનો લાભ આજના અધિકારીઓ પણ પોતાની મનસ્વી વર્તનને યોગ્ય ઠેરવવા માટે કરી રહેલા છે મિત્રો. એ ખૂબ જ નિરાશાજનક બાબત છે મિત્રો. એટલે ઓનલાઈન આવા અભિપ્રાયો લેશે, નિર્ણયની જાણ તમને કરવામાં આવશે, તમારી અરજી મંજૂર થઈ ના મંજૂર થઈ. હવે ઓનલાઈન પેમેન્ટની અંદર એ તમને પરવાનગી આપવાની હોય એવા કિસ્સાની અંદર એસએમએસથી કે ઈમેલથી જાણ કરવામાં આવશે. પ્રીમિયમના નાણાં ઓનલાઈન સિસ્ટમથી જમા કરાવવાના રહેશે. જે પ્રીમિયમનો દરો છે, પેલી પ્રોસેસ ફી હતી, આપણે અગાઉ જોઈએ, આ પ્રીમિયમ છે, તો એ પ્રીમિયમના નાણાં પણ આપણે નેટ બેન્કિંગથી, ડેબિટ કાર્ડથી, ક્રેડિટ કાર્ડથી આપણે જમા કરાવી શકીએ છીએ. અને એકવીસ દિવસની અંદર જો તમે નાણાં જમા નહીં કરાવો તો તમારી પરવાનગી રદ ગણાશે મિત્રો. હવે પરવાનગીનો હુકમ છે એ કોમ્પ્યુટરાઇઝ જનરેટ કરવામાં આવશે અને વિગતો ખોટી જણાશે તો તમારી સામે ફરિયાદ થશે, આપણે અગાઉ જોઈ ગયા છીએ. અને ચકાસણી દરમિયાન સમય મર્યાદાઓ અંગે પણ જુદી જોગવાઈ કરવામાં આવી છે મિત્રો, કે તપાસણી અધિકારી અભિપ્રાય મેળવવાનું કેટલા દિવસમાં છે, એના જે ચકાસણી છે એ કેટલા દિવસમાં પૂર્ણ કરવાની છે, એ જુદા જુદા સમય મર્યાદાઓ નક્કી કરવામાં આવી છે મિત્રો. કારણ કે અત્યારે આપણે એ બધું એટલા માટે નથી જોતા કે વિડીયો ખૂબ જ લાંબો થઈ જાય છે મિત્રો, અને તમને એ જાણવાથી કોઈ વિશેષ ફેર પડવાનો નથી મિત્રો. તો આ એ પરિપત્ર આપણે જોયો સાત ત્રણ ને બે હજાર ઓગણીસનો. હવે આઠ અગિયાર ને બે હજાર ઓગણીસના પરિપત્રની અંદર મિત્રો એ ખેડૂત ખાતેદાર તથા બોજા સાથે એનએની પરવાનગી આપવા બાબતનો આ પરિપત્ર છે કે ખેડૂત ખાતેદારની પણ તમારે માહિતી આપવાની છે કે તમે જે રીતે ખેડૂત આવ્યા અને તમે જેના મારફતે જમીન પ્રાપ્ત કરી એ પ્રથમ કઈ રીતે આવેલા. દાખલા તરીકે તમે વારસાઈથી આવ્યા તો તમારા પિતાશ્રી કઈ રીતે આવ્યા એ પણ તમારે અંદર બતાવવાનું છે. પણ મેં અગાઉ જો કહ્યું એમ નીચેના નાયબ મામલતદાર કક્ષાના અધિકારીઓ એ પોતાના ખિસ્સા ભરાતા નથી. આ એક કડવી વાસ્તવિકતા છે. એને આક્ષેપ કરો તો આક્ષેપ, ગુજરાતની કોઈ મામલતદાર કચેરી અને નાયબ મામલતદાર કચેરી એવી નહીં હોય કે જ્યાં નીચેના અધિકારીઓ ભ્રષ્ટાચાર કરતા નહીં હોય, બધા જ ભોગવે છે, પણ છૂટકો નથી. આ સરકાર એમના સામે કોઈ કાર્યવાહી કરતી નથી. એક ખૂબ જ દુઃખની વાત છે, કારણ કે અમારી જોડે તો રોજ હજારો કેસો આવે છે અને પૈસા ના આપો તો તમારી અરજીઓ ના મંજૂર થાય છે, ખોટા અભિપ્રાયો આપીને ના મંજૂર થાય છે. એટલે શું કરવાનું આપણે? અને બીજું, આ ભ્રષ્ટાચાર એવી બાબત છે કે કોઈ ઓડિયો વિડીયો રેકોર્ડિંગથી લેતું નથી. પાછા માગશે કે લાવો તમારી જોડે શું પુરાવો છે? અરે ભાઈ, એ બહાર ચાની લારી આવીને પૈસા લે છે, તમારી જોડે શું પુરાવા તમને આપીએ? અને ગરીબ બિચારો ગમે તે વ્યવસ્થા કરીને પૈસા આપતો હોય છે. એટલે ત્રણ ચાર પેઢી સુધીનું તમારું ખેડૂત ખાતેદારનું માગશે તમારી પાસે કે તમારા દાદાના દાદા કઈ રીતે આવેલા. અરે ભાઈ, તને તારા દાદાની ખબર નથી. અને ઓગણીસો ને જ્યારે સ્કેન કરેલા ડોક્યુમેન્ટ એમના ફાટી ગયેલા હોય કે નષ્ટ થઈ ગયેલા હોય, ભૂલ એમની છે, પણ પરવાનગી તમારી રદ કરશે. આ એક ખૂબ જ ગંભીર પ્રશ્ન છે, સરકારે એની ઉપર ધ્યાન આપવાની જરૂર છે. ઓગણીસો એકાવનથી નકલો કઢાવતા તમારે ઓગણીસો એકાવનથી જ જોવાનું છે. તમે ઓગણીસો પાંત્રીસથી માગો છો કે આ ઓગણીસો એકાવનમાં તમારા દાદા આવેલા, બરાબર, પણ તમારા દાદા કઈ રીતે આવેલા? ભાઈ તો લાવો તમારું રેકર્ડ તમારી પાસે ઉપલબ્ધ હોય તો. તમારી પાસે રેવન્યુ ડિપાર્ટમેન્ટ પાસે રેકર્ડ હોતું નથી અને પુરાવો તમારી પાસે માગવામાં આવે છે. જો તમે પુરાવો ના આપો તો તમારી અરજીઓ ના મંજૂર કરવામાં આવે છે. એટલે આ બધું તો જાહેર જનતા જ્યારે જાગશે ત્યારે જ આ બધું સુધારો આવવાનો છે. એટલે તમારે ખેડૂત ખાતેદારની અને બોજો હોય તો પણ તમને આવી એની પરવાનગી આપવામાં આવે છે, બિનખેતી પ્રીમિયમ પાત્રની પરવાનગી આપવામાં આવે છે, એની નોંધ અંદર થતી હોય છે મિત્રો. આ બધું થયા પછી તમારી ફેરફાર નોંધ અંદર પાડવામાં આવે છે અને એની શરતો નક્કી કરવામાં આવે છે. એ પ્રમાણે તમારી જમીન બિનખેતી પ્રીમિયમ પાત્ર થાય. બિનખેતી પ્રીમિયમ પાત્ર એટલે કે જ્યારે તમારી આ જમીન બિનખેતીની અંદર રૂપાંતરિત કરવાની થાય ત્યારે પાછું તમારે બિનખેતીનું પ્રીમિયમ ભરવાનું હોય છે. આપણે અગાઉ બિનખેતીના ત્રણ પરિપત્રો ઉપર ત્રણ એપિસોડ આપણે કરેલા જ છે, બિનખેતીમાં જમીન કઈ રીતે થાય. તો એની અંદર પણ જે આની અંદર બિનખેતી પ્રીમિયમ પાત્ર જમીન કરાવવા માટે જે અભિપ્રાયો આપણે લીધેલા હોય છે એ અભિપ્રાયો લીધા બાદ આ જમીન બિનખેતી પ્રીમિયમ પાત્ર થયા બાદ જો એક વર્ષની અંદર આપણે જમીન એને કરાવીએ છીએ તો આ અભિપ્રાયો પછીથી ફરી લેવાના લેતા નથી. એ આપણે ગયા વિડીયોની અંદર ત્રણ વિડીયોમાં આપણે જોઈ ગયેલા છે મિત્રો. એ વિડીયો એને માટેના અલગ છે, જોઈ લેજો. બીજો એક પરિપત્ર આઠ છ ત્રેવીસના રોજ બહાર પાડવામાં આવ્યો મિત્રો. એ સીધો તમને અસર કરતા એટલા માટે નથી કે જે સાત ત્રણ ઓગણીસ અને આઠ અગિયાર ઓગણીસના જે પરિપત્રો છે એની અંદર પરિશિષ્ટ ત્રણ મુજબ જે પેટા પરિશિષ્ટ ત્રણ છે, ત્રણ અપોન એક, ત્રણ અપોન બે, ત્રણ અપોન ત્રણ, ત્રણ અપોન ચાર અને ત્રણ અપોન પાંચ, એ આખા એ બધા જ રદ કરી દીધા અને નવા પરિશિષ્ટ સુધારા મુજબના વિગતો એની એ જ છે, નાના મોટા ફેરફારો એની અંદર થયેલા છે, પણ એ ચકાસણી અધિકારીને લગતા સુધારા છે મિત્રો. એટલે તમારે એની અંદર કંઈ ખાસ ધ્યાન નહીં આપો પણ તો ચાલશે. એની અંદર નવા પરિશિષ્ટ ત્રણ એક અને ત્રણ બે મૂકવામાં આવે. એમાં ત્રણ એક પૂર્વ ચકાસણી અધિકારીએ ભરવાનું ફોર્મ છે મિત્રો, એ ત્રણ એક અને ત્રણ બે છે એ ચીટનીસની દ્વારા ભરવાનું ફોર્મ છે એ નક્કી કરવામાં આવેલી છે મિત્રો. અને બાકીની જે વિગતો આપણે આગળ જોઈએ, સાતબારની નકલોથી માંડીને બધું જ એ બધું જોગવાઈઓ એઝ it is યથાવત રાખવાની છે મિત્રો. તો આ રીતે તમારી જમીન નવી શરતની અંદરથી જૂની શરતમાં એટલે કે બિનખેતી પ્રીમિયમ પાત્ર સત્તા પ્રકારમાં રૂપાંતરિત કરવા માટે આ ત્રણ પરિપત્રો સરકારશ્રીએ જનતાની સરળ સરળતા રહે એટલા માટે બહાર પાડેલા છે મિત્રો. એ ત્રણે ત્રણ પરિપત્રો આપના સ્ક્રીન ઉપર આપે જોયા હશે અને તમે એ પરિપત્રો ગુજરાત રેવન્યુ ડિપાર્ટમેન્ટ ગૂગલની અંદર કરશો એટલે ખુલશે. એ ખુલ્યા બાદ તમે સર્ક્યુલર ડિપાર્ટમેન્ટમાં જશો, સર્ક્યુલરની અંદર જશો એટલે સર્ક્યુલરની અંદર ઘણા પરિપત્રો, લેટેસ્ટ પરિપત્રો બધા જ તમને આની ઉપર મળી રહેશે. અને ના મળે તો બીજી પણ સાઇટો ઘણી બધી છે, આપ ચકાસણો ચકાસશો તો તમને એની માહિતી મળી રહેવાની છે મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે આ માહિતી જોઈ. હવે આપણે એક બીજા વ્યુઅર્સ તરફથી પણ એક તાલુકદારી નાબૂદી અધિનિયમનું કહેવામાં આવેલું છે, આપણે એનો પણ વીડિયો બનાવીશું સમયની અનુકૂળતા મુજબ, કારણ કે અત્યારે વરસાદની સિઝન છે, ગામોની અંદર પૂર ને એવી બધી પરિસ્થિતિ પ્રવર્તેલી છે, એટલા માટે આ થોડો વીડિયો બનાવવામાં થોડો વિલંબ થયો અને થોડી તબિયતના પણ કારણો હતા મિત્રો, એટલે આપની સમક્ષ નિયમિત આવવાનું થયેલું નહીં. તો આજનો વીડિયો મને આશા છે કે તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો. આ વિડીયોની માહિતી સામાન્ય જનતા સુધી પહોંચી રહે એટલા માટે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તમારી ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરો અને બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવો, નોટિફિકેશનની અંદર ઓલ કરો કે જેથી નવા વિડીયોની માહિતી તરત આપના સુધી પહોંચી શકે મિત્રો. આપના મિત્રોને કહો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ખૂબ જ કામની ચેનલ છે અને સારી માહિતી મળતી રહેશે. તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે તમારાથી રજા લઈએ છીએ. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.